Gujarat સરકારના ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાતના નારા વચ્ચે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં આવેલા કુકરદા ગામની એક કરુણ હકીકત સામે આવી છે. અહીંના બાળકો શાળાએ જવા માટે કાદવ અને કીચડથી ભરેલા રસ્તાઓમાંથી પસાર થવા મજબૂર બન્યા છે, જે શિક્ષણના મૂળભૂત અધિકારને પણ પડકારે છે. કુકરદા ગામમાં પાકા રસ્તાઓનો અભાવ છે અને ચોમાસાની ઋતુમાં વરસાદને કારણે રસ્તાઓ કાદવના ઢીંગણા બની જાય છે. બાળકો ચંપલ હાથમાં લઈ કપડાં અને પુસ્તકો બગડવાના ડર સાથે શાળા જવા નીકળે છે. ઘણી વખત આવી મુશ્કેલ પરિસ્થિતિને કારણે તેઓ શાળાએ પહોંચી શકતા નથી, કે જેની સીધી અસર તેમના શિક્ષણ પર પડે છે. મળતી માહિતી મુજબ સ્થાનિક ગ્રામજનો લાંબા સમયથી પાકા રસ્તાઓની માંગ કરી રહ્યા છે, પરંતુ તંત્રની ઉદાસીનતાને કારણે સમસ્યા જેમની તેમ રહી છે. સોશિયલ media પર viral થયેલા વિડીયોમાં બાળકોની આ દયનીય સ્થિતિ સ્પષ્ટ દેખાય છે, જે રાજ્યની વિકાસની ગાથાને પડકારે છે. કુકરદા ગામની આ સમસ્યા એ માત્ર એક ગામની વાત નથી, પરંતુ ગુજરાતના ઘણા આદિવાસી અને ગ્રામીણ વિસ્તારોમાં રસ્તાઓ અને મૂળભૂત સુવિધાઓની અછત છે. છોટાઉદેપુરમાં રસ્તાની દયનીય હાલતોના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે, કે જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ઘણા એવા કિસ્સાઓ સામે આવ્યા છે કે જેમાં રસ્તાના અભાવે પ્રસૂતા મહિલાને જોડીમાં ઉંચકીને એમ્બ્યુલન્સ સુધી લઈ જવી પડતી હોય. આ ઘટનાના વીડિયો પણ સોશિયલ media માં viral થયા છે, પરંતુ તંત્રને તો જાણે કોઈ ફરક જ ન પડતો હોય તેમ આંખ આડા કાન કરી રહ્યું છે.
Bureau report, Khabar Gujarat live.